એ રામ રામ,
રામ રામ.
આપનું શુભ નામ?
સુરેશભાઈ વાલજીભાઈ શેરઠિયા,
બરોબર. અને ગામ, તાલુકો?
ગામ કલાણા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
બરોબર. કઈ વેરાયટી છે આજે ઊભા છે?
રુદ્રા ફાઈ નામની વેરાયટી છે.
રુદ્રા ફાઈવજી.
હા, બહુ સરસ વેરાયટી છે.
કેવી લાગી વેરાયટી? બરોબર. આ પેલી વીણી પણ આવી ગઈ છે અને વીણવાનો હાલ ચાલુ છે.
હાજી,
આજની તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસ. અહીંયા ફાર્મર મિટિંગનું આયોજન રાખેલ છે. તમે જોઈ શકો છો, નવી ફૂટ ફ્લાવરિંગ પણ એટલી છે અને ઝીંડવા પણ એટલા છે. કેટલા અંદાજિત છોડ પર કેટલા ઝીંડવા હશે?
અત્યારે તો આમાં ગણતરી ક્યાં થાય એમ છે જીંડવાની કેવી.
અંદાજિત દોઢસો ઝીંડવા હશે એક એક છોડ ઉપર, બરોબર ને?
હા, દોઢસો જીંડવા ફાઇનલ. હાવ હા ફાઇનલ.
એટલા તો ઓછામાં ઓછા આપણે ગણી શકીએ ને કે ભાઈ એટલા તો હશે.
હા હા, ઓછામાં ઓછા હો દોઢસો જીંડવા ફાઇનલ. આ બધી સિરીઝો નાન તેન થળેથી ગણીએ તો કેવડી થાય છે. હા જો, હા નહીં, બિલકુલ નહીં, સુકારો કે બિલકુલ આવ્યો જ નથી.
નવી ફૂટ પણ એટલી છે. ક્યાંય સુકારા જેવું દેખાય છે?
હા બસ એ લઈ લ્યો સામે.
જુઓ તમે, આ એનો રૂઆબ જુઓ, વેરાયટીની તાકાત જુઓ તમે.
હમ
નામે સુકારો નથી. પેલી વીણી બી આરામથી
ઓલા ભાઈને ઉભરી.
વીસ બાવીસ મણની વીણી હશે.
હા ભગત, આવજો આમનું કર પીધો હોય તો જરાક આવજો આમનું કર ઇન્ટરિયામાં ચા પીને આવજો આ બાજુ.
કેટલી હાઈટ હશે આપણા છોડની?
છોડની છ સાડા છ ફૂટ.
છ ફૂટ તો પાકી છે અને તમે છ ફૂટે ઉપર ટોચો કાપી નાખી છે.
હા, સાડા છ જ જશે. હા,
ખેડૂત સુરેશભાઈ શેરડિયા, એમની શેરઠિયા એમની મુલાકાતે આવેલા છીએ.
શેરઠિયા.
સુરેશભાઈએ ગયા વર્ષે ભીષ્મ કંપનીનું મેક્સકોટ વર્ઝનની વેરાયટીનું વાવેતર કરેલ હતું. તો આપણે એમને પૂછીએ કે આખા વર્ષ દરમિયાન એમને કેવું ઉત્પાદન મળ્યું અને મેક્સકોટ વર્ઝનમાં એમને શું ખાસિયત જણાઈ. સુરેશભાઈ, તમારો શું અનુભવ છે? તમે અહીંયા વાવેતર કર્યું હતું, આપણે અહીંયા મેગા મિટિંગ પણ કરી હતી ફાર્મરોની. ઉત્પાદન કેટલું રહ્યું?
ઉત્પાદન ઓગણપચાસ મણ થયું વીઘામાં, ઓગણપચાસ મણ થયું.
ઓગણપચાસ મણ.
વેરાયટી સારી, જીંડવા સારા, મોટા જીંડવાની જાત છે અને વરસાદ અમે ટક્કર ઝીલવાવાળી જાત છે કે વરસાદ બહુ પડ્યો તો પણ એને બહુ કાંઈ અસર નથી કરી.
હા હા, બરોબર. અને વાવેતર આપણે ઉગાડીને કર્યું હતું કે પાછળથી કર્યું હતું?
ના ના, ઉગાડીને જ કર્યું.
ઉગાડીને વેરાયટીનું વાવેતર કર્યું હતું. અને કેટલો આ વર્ષે કેટલો વરસાદ હતો તમારા? લગભગ
વરસાદ અમારે ઘણો વરસાદ, એ પંચ્યાસીથી નેવું ઇંચ.
પંચ્યાસી થી નેવું ઇંચ વરસાદ હતો, તેમ છતાં પણ વેરાયટી અડીખમ ઊભી રહી છેક સુધી, કોઈ સુકારો નથી આવ્યો.
હા હા, અડીખમો, કોઈ સુકારો નથી થયો.
તો મેક્સકોટ વર્ઝનની લાક્ષણિકતા જ એ છે કે એ વધુ વરસાદ, વરસાદનું પાણી અને ભાદરવામાં જે એકદમ ટેમ્પરેચર હાઈ થઈ જાય છે અને અન્ય વેરાયટીઓમાં સુકારો આવે છે, એની સામે આ વર્ઝન તાકાતથી ઊભું રહે છે.
હા, સો ટકા.
તો ખેડૂત ભાઈઓને બધાને વાવેતર કરવા જેવું વર્ઝન છે ને આ મેક્સકોટ વર્ઝન?
ના, આ આ સો ટકા વાવેતર કરવા જેવી જાત છે અને સારી ઉતારામાં સારી છે.
હા હા, અને રૂનો ઉતારો પણ
રૂ- રૂનો ઉતારો પણ સારો છે.
રૂનો ઉતારો પણ એમાં આડત્રીસનો આવે છે, એટલે ખેડૂતને વીસ કિલોએ પચાસથી સો રૂપિયા બજાર ભાવ પણ વધારે મળે છે.
ઊંચો, હા, ઊંચો આવે.
બરાબર છે.
હમ.
એટલે ખેડૂતને પણ બધી રીતે ફાયદો છે, ભાવમાં પણ ફાયદો છે અને ઉત્પાદનમાં પણ ફાયદો છે.
હા હા.
ખૂબ ખૂબ આભાર તમારો.